ગઢડા ગોપીનાથજી મંદિરના સંતો અને હરિભક્તો દ્વારા રાજકોટના અગ્નિકાંડના તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ગોપીનાથજી મંદિરના દરબાર ગઢમાં ચાલતી કથામાં મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સંતો અને હરિભક્તો દ્વારા રામધૂન બોલાવી સદગતોને શાંતિ માટે ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. પરિવાર ક્યારેય આવી ઘટના ન ઘટે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. ગઢડા ગોપીનાથજી મંદિરના ચેરમેને રાજકોટ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ આપી હતી.
પોતાના ચરણકમલનું સુખ આપે. શ્રદ્ધાંજલિ તો અમે આપી, પણ જેણે કોઈ બાળકો ગુમાવ્યા છે, કોઈએ પત્ની ગુમાવી, કોઈ પતિ ગુમાવ્યા, કોઈ બાપ ગુમાવ્યા, કોઈ મા ગુમાવી, એ લોકોના પરિવારની હાલત શું હશે તો આપણે કહી ના શકીએ. તો જેના ઘરમાં દુઃખ આવ્યું હોય એને જ એની ખબર પડે કે દુઃખ શું કહેવાય. ભગવાન ક્યારેય કોઈને આવું દુઃખ ન આપે. આકસ્મિક જેને કહીએ કે ફરવા ગયા હોય એને સાંજે સમાચાર મળે કે તમારા ભાઈ કે દીકરો કે દીકરી હવે આ લોકમાં નથી, એના માટે કેવો વજ્રઘાત થાય. પણ ભગવાનના ચરણમાં એક સાધુ તરીકે, ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના જવાબદાર બોર્ડના એક ચેરમેન તરીકે પુનઃ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું કે એ જેણે પરિવારોમાંથી સદસ્યો ગુમાવ્યા એને ધીરજતા ભગવાન આપે, ધૈર્ય આપે, દુઃખ સહન કરવાની ભગવાન એને શક્તિ આપે. અને આવા ગોજારા અકસ્માતમાં આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ, છતાં આપણો જીવ કકળી ઉઠે, આપણી આંખ રડી પડે. આપણા સગા નથી, સંબંધ નથી, તો પણ આપણને આટલું દુઃખ થાય. પુનઃ કહું કે જેના પરિવારના જે સભ્યો જેણે ગુમાવ્યા એની તો હાલત, એની સ્થિતિ વર્ણવી અશક્ય છે, મુશ્કેલ છે.